નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં અને સ્વાગત છે આપ સર્વ દર્શકોનું આપણી Mayur Mahiti યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, હાલ ખૂબ જ દુઃખદના મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ ગુજરાતમાં એક ભયંકર મિત્રો બસ અકસ્માત સર્જાયું છે અને આ બસ અકસ્માતમાં લગભગ મિત્રો પિસ્તાલીસ મુસાફરો સવાર હતા. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે સમગ્ર શું છે આ મામલો. મિત્રો, રાજ્યમાં અવારનવાર અકસ્માતની ઘટના સામે આવી રહી છે. અત્યારે મિત્રો ખેડાના કપડવંજ મિત્રો નડિયાદ રોડ પર અકસ્માત સર્જાયો છે. તોરણા પાટિયા પાસે મિત્રો રાજસ્થાનથી સુરત જઈ રહેલી લક્ઝરી બસ પલટી જતા આ ઘટના બની હતી. બસમાં સવાર મિત્રો પિસ્તાલીસ મુસાફરો પૈકી મિત્રો તેર મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને મિત્રો કપડવંજ અને મિત્રો કઠલાલ માનસિક આરોગ્ય કેન્દ્ર ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ મિત્રો તાત્કાલિક કપડવંજ પ્રાપ્ત અધિકારીઓ મિત્રો મામલતદાર અને મિત્રો પોલીસ અધિકારીઓ કાફલો દોડી આવ્યો હતો. બીજી તરફ મિત્રો આ અગાઉ અમદાવાદના થંતલેજ અંદર મિત્રો પાસ નજીક અકસ્માતની ઘટના સામે આવી હતી. થંતલેજ અંદર પાસેથી મિત્રો હેબતપુર ચાર રસ્તા તરફ જતા માર્ગ પર મિત્રો સોમવારે મોડી સાંજે મિત્રો એક કાર ચાલકે અચાનક જ બ્રેક મારતા પાછળ આવી રહેલી મિત્રો ચારથી વધુ કાર એકબીજા સાથે મિત્રો અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે મિત્રો અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો અને આ અકસ્માતમાં પણ મિત્રો અને અનેક લોકોને પણ મિત્રો નાની મોટી ઈજા પહોંચી હતી. અને જે મિત્રો અત્યારે જે આ બસની ઘટના મિત્રો લક્ઝરી પલટી મારવાની ઘટના બની છે, આ ઘટનામાં લગભગ મિત્રો બસમાં લગભગ મિત્રો પિસ્તાલીસ લોકો સવાર હતા, ઈજા પહોંચી છે અને આ તેર લોકોની મિત્રો હાલત પણ અત્યારે ખૂબ જ ગંભીર છે. પરંતુ મિત્રો હું તમને જણાવી દઉં કે મિત્રો આ અકસ્માતમાં મિત્રો હાલ કોઈ મોતના આંકડા સામે આવ્યા નથી. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળી આવતીકાલના નવા વિડીયામાં.